નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા બનાવવામાં આવેલો જે મિત્રો પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ 120 ગુણનો જે છે તે પ્રશ્નનો મિત્રો આપણે સોલ્યુશન મેળવવાના છીએ. વિભાગે બૌદ્ધિક યોગ્યતા કસોટી 40 પ્રશ્નો પૂછાશે અને બાકીના 80 પ્રશ્નો એસએટીના પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીની વાત કરીએ તો એમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી જે છે તેના મિત્રો પ્રશ્ન પૂછાવાના છે. તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. હવે આપણે વાત કરીશું પહેલા બૌદ્ધિક કસોટીના વિભાગ એના પ્રશ્નો જોઈ લેશું. તો જન્માષ્ટમી, જેને આપણે ગોકુળ આઠમ તરીકે ઓળખીએ છીએ, જ્યારે મકર સંક્રાંતિ છે તો તેને ઉત્તરાયણ તરીકે વિદ્યાર્થી મિત્રો આપણે ઉત્સવ અથવા તહેવાર ઉજવીએ છીએ. નીચેનામાંથી શું અલગ પડે છે? તો જયપુર, જે વિદ્યાર્થી મિત્રો રાજસ્થાનમાં આવેલું એક સ્થળ છે. ત્યાર પછી વાત કરીશું ઉંદર તો બિલાડી, તો જે ઉંદરને બિલાડી ખાઈ જાય છે તો માખી, તો માખીને કરોળિયો ખાઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક શ્રેણી આપી છે અને આ શ્રેણીની અંદર એ અને સી ની વચ્ચે જે છે એ બી આવેલા છે, તો એવા આપણે જે છે જોડ અહીં આપણે શોધવાની છે. દાખલા તરીકે અહીં એ, બી અને સી, અહીં પણ એ, બી અને સી અને અહીં પણ એ, બી અને સી. તો એ અને સી ની વચ્ચે બી કેટલી વખત આવેલા છે? તો 3 વખત આવેલા છે. પ્રશ્ન નંબર 5, નીરવ નીવા કરતા નાનો છે, નીવા નંદિની કરતા મોટી છે અને શિવ નીવા કરતા મોટો છે. તો સૌથી મોટું કોણ હશે? તો આવશે શિવ. નીચેનામાંથી શબ્દનો સાચો ક્રમ જે છે તે જણાવવાનો છે. તો મોબાઈલ, કીપેડ, ડાયલ, રિસીવ અને વાતચીત, એટલે કે બી ઓપ્શન સાચો આવશે. મયંકે કહ્યું કે આ છોકરી મારી માતાના પૌત્રની પત્ની છે, તો મયંકને આ સ્ત્રી સાથે શું સંબંધ હશે? તો એના સસરા હશે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 8, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 90 અંશ વળતા જો કોઈ વ્યક્તિ પૂર્વ તરફ મોઢું કરીને ઊભો હોય તો તેની દિશા કઈ હશે? તો ઘડિયાળના વિરુદ્ધ દિશામાં ફરે છે એટલે કે દક્ષિણ દિશામાં એનું મોઢું હોય અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે એટલે હવે એનું મોઢું જે છે પૂર્વમાં થઈ જાય. એક સૈનિક ટુકડીમાં કિશનનો ડાબી બાજુથી 10મો ક્રમ છે અને જમણી બાજુથી 13મો ક્રમ છે. જો આ ટુકડીને હજુ કેટલા બાળકો ઉમેરીએ તો તે સંખ્યા જે છે તે મિત્રો 30 થઈ ગયા. તો 13 ને 10 23, એમાંથી એક બાદ કરવાનો એટલે 22 અને 30 કરવા માટે આપણે 8 ઉમેરવા પડે. નીચેના આંકડાઓની અંદર 1 અને 2 ની વચ્ચે 0 કેટલી વખત આવે છે? તો 1 અને 2, 1 અને 2 ની વચ્ચે 0 કેટલી વખત આવે છે? તો મિત્રો 1 અને 2 ની વખત 0 જે છે તે 2 વખત આવે છે. એક તમે અહીં જોઈ શકો છો અને એક અહીં જોઈ શકો છો. તો આ બે સંખ્યા જે છે તે બગડા અને એકની વચ્ચે 0 આવે છે.
ત્યાર પછી સંખ્યા શ્રેણી પૂર્ણ કરો તો 105, 120, 136, 153, 171 અને પછી આવશે 180. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને મૂળાક્ષરની શ્રેણી આપી છે એ ડી જી જે એમ, તો પછી આવશે પી. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? તો 2000 અને મિત્રો 26. જેને 4 વડે ભાગી શકાય તેને મિત્રો નિશેષ 4 વડે ભાગી શકાય તો એ લીપ વર્ષ હોય છે. નીચેની ક્રમિક આકૃતિ પૂર્ણ કરો તો સાચો જવાબ અહીંયા આવે છે ડી. નીચેના સમસંબંધ આકૃતિ કઈ છે? તો 1 અને 2 બંને આકૃતિઓ જે છે તે વિદ્યાર્થી મિત્રો જોડાયેલી છે, ઉપર અને નીચે, બરાબર? તો એવી રીતે અહીં આકૃતિ સાચો જવાબ એ આવશે. નીચેનામાંથી જુદું પડતું હોય તમારે અહીં લખવાનો છે તો વટાણા, વાલ, ચણા અને મકાઈ એ જુદું પડતું જૂથ છે. મિશ્ર શ્રેણી પૂર્ણ કરો તો અહીં B1 A, ત્યાર પછી મિત્રો E4 C, I 9 F, N 16 J, તો આગળ શું આવશે? તો એના પછી અહીં આપણે વાત કરીએ 1 4 9 16 એ એનો વર્ગ ચાલે છે, તો આગળ વર્ગ જે છે એ સીધો આવશે 25 અને શ્રેણી પ્રમાણે ટી અને આ બાજુ આવશે ઓ, એટલે જવાબ બી સાચો છે. જો સ્ટારને મિત્રો માઇનસ, હેજનો અર્થ એક્સ એટલે કે ગુણાકાર, અધરેટનો સરવાળો અને અહીં ટકાનો અર્થ ભાગ્યા સમજી લેવામાં આવે તો કયો સાચો જવાબ છે? તો સાચો જવાબ એ આવશે. કેવી રીતે કરવાનો તો જો એને તમને ખાસ રીત સમજાવી લઉં. અહીં આપણને પ્રથમ જે છે હેજ આપ્યો છે, તો હેજની જગ્યાએ આપણે ગુણાકાર, તો અહીં ગુણાકારનું નિશાન કરી દઉં. ત્યાર પછી એ છે તો ત્યાં આપણે પ્લસનું નિશાન કરી દેવાનો છે અને અહીં ટકા છે ત્યાં આપણે ભાગાકારનું નિશાન કરી દઈશું. હવે તમે જવાબ મેળવશો એટલે તમારો જવાબ આવી જશે. પ્રશ્ન નંબર 19 થી 22માં પ્રશ્નાર્થની જગ્યાએ કયો વિકલ્પ સાચો આવશે? તો અહીં આપેલી સંખ્યા છે તો પ્રશ્નાર્થની જગ્યાએ 64 જે છે તે વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે. ત્યાર પછી વાત કરીશું 20માં, અહીં પ્રશ્નાર્થ કરેલો જે ભાગ છે ત્યાં આવશે 17. પ્રશ્ન નંબર 21ની અંદર પ્રશ્નાર્થ કરેલો છે ત્યાં આવશે 11. પ્રશ્ન નંબર 22ની અંદર પ્રશ્નાર્થની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો 42 આવે છે. તો આવી રીતે અહીં આપણો જવાબ જે છે તે આવશે. નીચેની આકૃતિમાં કેટલા લંબચોરસ છે? તો 18 આવશે. નીચેની આકૃતિમાં કેટલા ચોરસ જે છે તે જોવા મળે છે? તો આવશે 26. નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ જોવા મળે છે? તો ત્રિકોણ આવશે 10. નીચેની આકૃતિમાં અર્ધવર્તુળની સંખ્યા જણાવો તો આવશે 8. નીચેની આકૃતિનું દર્પણ પ્રતિબિંબ મેળવો તો અહીં પ્રતિબિંબ વિદ્યાર્થી મિત્રો ખાસ જોઈ લેશું કે આને દર્પણ આ બાજુ મૂકેલું છે એટલે કે ઉલટું દેખાશે, એટલે સાચો જવાબ આપણો થશે ડી. પ્રશ્ન નંબર 28, આશીષ અને હેતલની હાલની ઉંમરનો સરવાળો 30 વર્ષ છે અને 5 વર્ષ બાદ હેતલ અને આશીષની ઉંમરનો સરવાળો કેટલો થશે? તો 5 વર્ષ છે એટલે બંનેના 5 5 વધી જાય એટલે 30 છે, 30માં 10 ઉમેરીએ એટલે 40 વર્ષ. 6.5 મિનિટ એટલે કેટલી સેકન્ડ થાય? તો મિત્રો 390. જો નીવાને 12, માહીને 15, ધ્રુવિસાને 24 લખાય તો તે સાંકેતિક ભાષા મુજબ બુક માર્કને શું લખાય? તો 24.
જો કોઈ સાંકેતિક ભાષાની અંદર વિજય છે તો વિજયને મિત્રો આ પ્રકારે અહીં આપણને લખી છે, નિવા છે એને આ પ્રકારે લખ્યું છે, તો દક્ષાને કેવી રીતે લખાય? તો સાચો જવાબ આવશે એ. જો રામનગર માટે મિત્રો 43,125, અમદાવાદ માટે 73,689 હોય તો દામનગર માટે શું લખાય? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ જે છે અહીં આવશે 63,125. હવે કેવી રીતે નક્કી થશે? દ અહીં દા આપ્યો છે તો દા એ ત્રીજા નંબરનો છે, તો એ ત્રીજા નંબરની અંદર કયો અક્ષર આવ્યો છે? તો 6. ત્યાર પછી મ, તો મ માટે કયો અક્ષર આપણે અહીં વાપર્યો છે? તો 3, તો અહીં લખીશું 3. ત્યાર પછી નગર માટે બેઠો અહીંથી લઈ લઈશું 125, એટલે આપણો જવાબ સીધો અહીં મળી જાય છે. પ્રશ્ન નંબર 33, નીચેના શબ્દને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવતા વચ્ચે કયો શબ્દ આવશે? તો આવશે ડી. નીચેનામાંથી કયું વિધાન કેલેન્ડર મુજબ અસંગત છે, એટલે કે ખોટું છે? તો લીપ વર્ષમાં 365 દિવસ હોય એ વાત ખોટી છે, 366 હોય. 31, 33 અને 35ની સરેરાશ કેટલી થશે? તો 33 થશે. 50 ગુણમાંથી 51 ગુણ મેળવવાની સંભાવના કેટલી? તો 0. ક્યારે આવું શક્ય બની શકે નહીં. એક જ લાઇનમાં એકબીજાને અડકીને આવેલા 10 મકાનોની કેટલી કોમન દિવાલો હશે? તો 9. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 38, જેવી રીતે દુકાનનો સંબંધ ગ્રાહક સાથે છે તેવી રીતે શાળાનો સંબંધ શાની સાથે હોય? તો વિદ્યાર્થી સાથે હશે. પ્રશ્ન નંબર 39, નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી નાની છે? તો આવશે ડી. નીચેનામાંથી અલગ પડતું જૂથ કયું છે? તો માર્ચ, જાન્યુઆરી અને ડિસેમ્બરના દિવસો સરખા છે, જ્યારે જૂન છે તે અલગ પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિતના પ્રશ્નો મેળવવાના છીએ. -19 ભાગ્યા 29 ગુણ્યા 29 ભાગ્યા -19 બરાબર 1. ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલો છે? તો વ્યસ્ત સંખ્યાનો ગુણધર્મ. 8x plus 4 બરાબર 3x કૌંસની અંદર એક્સ ઓછા 1 કૌંસ પૂરો પ્લસ 7નો ઉકેલ શું આવશે? તો એક્સ બરાબર 0. એક નિયમિત બહુકોણના પ્રત્યેક બાજુઓની સંખ્યા 8 હોય તો પ્રત્યેક બહિષ્કોણનું માપ શોધો, તો 45 અંશ આવશે. નંબર 44, 540 ગુણ માટે વૃત્તાંશ કોણ 360 અંશ હોય તો 105 ગુણ માટે વૃત્તાંશ કેટલો કહેવાય? તો આવશે 70. એક છાત્રાલયમાં જુદી જુદી ભાષાઓ બોલતા બાળકોની સંખ્યા આપેલી છે, તો અંગ્રેજી વિષયના અંશમાપ અને ટકાવારીનો અનુક્રમ શું મળે? તો વિદ્યાર્થી મિત્રો, 60 અંશ અથવા તો 100 ભાગ્યા 6% આવશે. પેટર્ન પૂર્ણ કરવાની છે, તો પેટર્ન અહીં આપણે જોઈએ તો 100નો વર્ગ આપેલો છે વિદ્યાર્થી મિત્રો 10,000, એવી રીતે 200, 700 અને 900, તો સાચો જવાબ આવશે અહીં 8,10,000 એટલે કે ડી. નીચેનામાંથી કઈ જોડ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એ પૂર્ણ વર્ગ તરીકે રજૂ કરતી નથી? તો જવાબ આવશે ડી, 143 અને 1. પ્રશ્ન નંબર મિત્રો 48, 2352 સંખ્યા એ નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણવાથી મળતી સંખ્યાનો પૂર્ણ વર્ગ હોય, તો 3. અહીં આપણને વર્ગમૂળની અંદર મિત્રો આપ્યા છે 91,125 નો 3 છે, તો અહીં આવશે 45. એક ટેબલ જેની છાપેલી કિંમત 15,000 છે અને 14,400માં મળે છે, તો એના ઉપર મળેલા વળતરની ટકાવારી તો 4%. નીવા 22,400માં 12% જીએસટી સાથે મોબાઈલની ખરીદી કરે છે, તો જીએસટી લાગ્યા પહેલાની કિંમત શોધો, તો આવશે 20,000. નીચે આપેલી પદાવલીનો નિર્દેશ અનુસાર કિંમત મેળવવાની છે. તો મિત્રો, જો વાય બરાબર ઋણ 2 હોય તો 3 વાય, 2 વાય ઓછા 7 ઓછા 3 વાય ઓછા 4 માઇનસ 63, તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 53, એક્સ ની 0 ઘાત છે. અહીં મિત્રો એક્સ, એક્સ પછી નાનો એક્સ, એક્સ નો વર્ગ એક્સ, એક્સ ની 3 ઘાત એક્સ, અથવા મિત્રો અહીં આપણે જોઈશું એક્સ ની 4 ઘાત. તો આ બધા અહીં આપણને જે સંખ્યા આપી છે એક્સ, એક્સ, એક્સ નો વર્ગ, એક્સ ની 3 ઘાત અને 4 ઘાત, એનો જો ગુણાકાર કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ જે છે એક્સ ની 10 ઘાત આવશે. પ્રશ્ન નંબર 54, નીચેની આકૃતિનું પાર્શ્વ પૃષ્ઠફળ શોધો. તો બધી બાજુ 8 છે, તો 8 નો મિત્રો સાચો જવાબ 256 ચોરસ સેન્ટીમીટર આવશે. પ્રશ્ન નંબર 55, જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો તેના પૃષ્ઠફળ અને ઘનફળમાં અનુક્રમે કેટલા ગણો વધારો થશે? તો એનું પૃષ્ઠફળ 4 ગણું અને ઘનફળ 8 ગણું વધી જશે. પ્રશ્ન નંબર 56, નીચેનામાંથી કયો વિકલ્પ ઘાતકના નિયમનું પાલન કરતો નથી? તો આવશે બી ઓપ્શન જે છે તે વિદ્યાર્થી મિત્રો ખોટો છે. એક કારને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી કોઈ એક સ્થાન પર પહોંચવા માટે 2 કલાકનો સમય લાગે છે. હવે જો એક કારની ઝડપ 80 કિલોમીટર પ્રતિ કલાકની હોય તો તેનો કેટલો સમય જે છે તે લાગશે? તો અહીં 1.5 કલાક, 1.1 મિત્રો અહીં આપ્યું છે, એટલે કે એ પણ 1.5 કલાક કહેવાશે અને 90 મિનિટ એ પણ સાચું છે. અવયવ મેળવો, ઝેડ ઓછા 7 પ્લસ 7 એક્સ વાય ઓછા એક્સ વાય અને ઝેડ, તો સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 59, ઝેડ કૌંસમાં 5 ઝેડનો વર્ગ ઓછા 80 ને 5 ઝેડ કૌંસમાં ઝેડ પ્લસ 4 વડે ભાગો, તો સાચો જવાબ આવશે બી, ઝેડ ઓછા 4. પ્રશ્ન નંબર મિત્રો 60, જો 15 કારીગર એક દિવાલ 48 કલાકમાં બનાવી શકે તો આ જ કામને 30 કલાકમાં પૂરું કરવા માટે કેટલા કારીગર જોઈશે? તો 24 જોઈશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન જોવાના છીએ વિજ્ઞાનના. નીચેનામાંથી કયો ભાગ હળનો નથી? તો ઓરણી એ શામાં આવશે મિત્રો? જો વાવણીઓ હશે તો એમાં આવશે. હિપેટાઇટિસ એ ખાલી જગ્યા દ્વારા ફેલાય છે, તો પાણી દ્વારા. કપાસ અને કૃત્રિમ રેશમ વચ્ચે કઈ સામ્યતા છે? તો બંને સેલ્યુલોઝમાંથી બનેલા છે. નંબર 64, નીચેનામાંથી કઈ ગ્લોબલ વોર્મિંગની અસર નથી? તો પાક, જમીન અને ઇમારતને નુકસાન થાય. નંબર 65, નીચેનામાંથી કયો પંચમઢી જૈવ આવરણ આરક્ષિત વિસ્તારમાં નથી? તો કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. આઈરિસ તો કનિનિકા, તો રેટિના, તો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો અહીં નેત્રપટલ. પ્રશ્ન નંબર 67, સંજય ગાંધી વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્ર. પેરિસ્કોપમાં બે સમતલ અરીસા પરસ્પર કેટલા અંશના ખૂણે ગોઠવાયેલા હોય છે? તો આવશે 45. અહીં આપણે જોડકા જોડવાના છે, તો છોકરો છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, છોકરા માટે સાચો જવાબ જે છે એ પહેલામાં આવશે એ, એટલે કે એક્સ અને વાય રંગસૂત્રો હોય છે. શુક્રકોષ તો આવશે સી, એક્સ અથવા વાય રંગસૂત્ર. અંડકોષ એટલે કે આવશે બી, એક્સ રંગસૂત્ર અને 4 છોકરી, તો સાચો જવાબ આવશે ડી, એક્સ એક્સ રંગસૂત્ર. અપ્રતિપ્રસવી પ્રાણીના ઉદાહરણ શોધો, તો ગાય, કૂતરા, બિલાડી. પ્રશ્ન નંબર 71, સૂકા વાળને કાંસકા વડે ઓળવામાં આવે છે ત્યારે ક્યારેક વાળ હવામાં ઉડતા જણાય છે, તેના માટે કયું બળ જવાબદાર ગણાય? તો સ્થિત વિદ્યુત બળ. નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ બળ માટે સાચું નથી? તો ઘર્ષણ હંમેશા હાનિકારક છે. વાયોલિન, ગિટાર અને વીણાના ઉદાહરણ છે, તો તાર તંતુવાદ્યના. પ્રકાશનું વિભાજન, તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, સૂર્યપ્રકાશ. સાત રંગો તો મેઘધનુષ્ય. નિશાચર પક્ષી તો ઘુવડ અને બ્રેઇલ લિપિ તો આવશે સી, ખામીયુક્ત દ્રષ્ટિવાળો વ્યક્તિઓ માટે. ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવા માટેનો વિદ્યુત દ્રાવણ એક એવું દ્રાવણ છે કે જવાબ આવશે એ, જેમાં જે ધાતુનું પ્લેટિંગ કરવાનો હોય તે એક ઘટક તરીકે ઉમેરવાનો છે. નીચેનામાંથી કયા વિધાન સાચા છે? ધ્વનિ પ્રકાશ કરતા ધીરેથી પ્રસરણ પામે છે. ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર છે અને ધ્વનિ કંપન કરતા વધુ વસ્તુ વડે ઉદ્ભવે છે. તો બધા વિધાનો સાચા છે. નંબર 77, એક જમીન ઉપર મૂકેલા લાકડાનો બ્લોક પૂર્વથી પશ્ચિમ દિશામાં અચળ ઝડપથી ગતિ કરે છે. તો બ્લોક ઉપર લાગતું ઘર્ષણ બળ ખાલી જગ્યા દિશામાં હોય તો પૂર્વ. સ્ટ્રોને કાગળ ઉપર ઘસી તેને કાગળના નાના નાના ટુકડાઓની નજીક લાવતા કાગળના ટુકડાઓ સ્ટ્રો તરફ આકર્ષાય છે. તો આ ઘટના કયા પ્રકારના બળનું ઉદાહરણ છે? તો સ્થિર વિદ્યુત બળ આવશે. વિઠ્ઠલભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેનામાં પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો આવશે કમ્પોસ્ટ. નંબર 80, ભારતમાં રાષ્ટ્રીય પ્રાણી અને રાષ્ટ્રીય પક્ષી તરીકે અનુક્રમે કોને ઘોષિત કરવામાં આવ્યા છે? તો વાઘ અને મોર. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન જોઈશું. ભારતમાં આવનાર પ્રથમ પોર્ટુગીઝ વાઇસરોય કોણ હતા? તો ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. ભારતમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું કોણે સ્થાપ્યું? તો જમશેદજી તાતા. કાંગડી ગુરુકુળની શરૂઆત કોણે કરી? તો આવશે શ્રદ્ધાનંદ. ભારતમાં સ્ત્રી શિક્ષણની શરૂઆત ક્યાંથી થઈ? તો આવશે શ્રીરામપુર. ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય દિન ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો આવશે 26 જાન્યુઆરી 1930. ગાંધીજીએ અસહકાર આંદોલન કયા બનાવથી મોકૂફ રાખવાની જાહેરાત કરી? તો ચૌરી ચોરીના જે કારણ હતું વિદ્યાર્થી મિત્રો, પોલીસ સ્ટેશન સળગાવવામાં આવ્યું તેના કારણે. કયા મંદિરની દિવાલ ઉપર ભારતના મહાકાવ્યના ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવ્યું છે? તો બૃહદેશ્વરનું મંદિર. નીચે પૈકી ચિત્રકલા ક્ષેત્રે ટોચનું નામ કોનું ગણાવી શકાય? તો રાજા રવિ વર્માનું. બધા દેશી રાજ્યનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવાની પ્રક્રિયાનો આરંભ કોણે કર્યો? તો સરદાર વલ્લભભાઈ પટેલ. રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર ફજલ અલી. નંબર 91, વિદ્યુત, મકાનો, સડક, પુલો વગેરે શાના ઉદાહરણ છે? તો માનવ નિર્મિત સંસાધનોના.
ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય કયું છે? તો બિહાર. ગુજરાતમાં જે તીડનું આક્રમણ થાય છે તે તીડ બીજા કયા નામે ઓળખાય છે? તો કાઉધરા તીડ. નીચેનામાંથી ભારતીય ન્યાયતંત્રને વધારે લોકાભિમુખ બનાવવા કોનો મોટો ફાળો છે? તો જાહેર હિતની અરજીઓનો. દર વર્ષે નવેમ્બરના ત્રીજા રવિવારે રોડ અકસ્માતનો ભોગ બનેલા લોકો માટે કયો દિવસ ઉજવાય છે? તો વિશ્વ અકસ્માત દિવસ. ગુજરાતી સાહિત્યની વાત કરવામાં આવે તો હાઈકુને ગુજરાતી સાહિત્યને શા માટે સ્વીકાર્યો? તો હાઈકુને ગુજરાતી સાહિત્યમાં મિત્રો સ્વીકારવાનું કારણ હતું કે થોડામાં ઘણું કહી શકાય. નીચેનામાંથી વિરુદ્ધાર્થીની કઈ જોડ નથી? તો વિપત્તિ તો ઉધમ. સદાચાર શબ્દની સંધિ છૂટી પાડો તો સદાચાર એટલે કે એ. સંસ્થા તરફથી દાતાઓને સન્માન કરાયું, આ વાક્ય કયા પ્રકારનું છે? તો કર્તરી. પરોઠા શાક શબ્દનો દ્વંદ્વ સમાસ મુજબ વિગ્રહ કરો તો પરોઠા અને શાક. સગડી શબ્દની ધ્વનિ છૂટી પાડતા કયો સ્વર મળશે? તો અ અને ઈ. નીચેનામાંથી લેખક અને કૃતિનું કયું જોડકું બંધ બેસતું નથી? તો નવા વર્ષના સંકલ્પો ધૂમકેતુ, બાકીના ત્રણ સાચા છે. બીજા ગ્રહનું નિવાસીનો શબ્દ સમૂહ માટે એક શબ્દ તો પરગ્રહી. સાચી જોડણીવાળો શબ્દ તો વીજળી. ટીપણું શબ્દનો અર્થ થશે પંચાંગ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે સાચો સ્પેલિંગ શોધી અને લખવાનો છે. તો સ્કોલરશીપ ડી. ખાલી જગ્યા બોસ ઓલવેઝ રાઇટ, તો આવશે the. Sharmila is not well, she. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા ટુ the doctor, તો આવશે એ. આદિ ખાલી જગ્યા આનંદ is your friend, તો આવશે સો. ખાલી જગ્યા મની do you have, તો આવશે how much એટલે કે એ. પ્રશ્ન નંબર મિત્રો 111, the man treated his step children ખાલી જગ્યા ધેન એનિમલ્સ, તો આવશે વિદ્યાર્થી મિત્રો અહીં સી. ત્યાર પછી આપણે અહીં જે સ્પેલિંગો આપણને ચાર આપ્યા છે, સ્લો, ક્વિક, રેપિડ અને ફાસ્ટ. તો આની અંદર ડિફરન્ટ એટલે કે જે જુદો પડતો શબ્દ શોધીએ તો આવશે સ્લો, બાકીના ત્રણ ઝડપી માટે વપરાય છે. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે જે ઓફસાઇટ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ શોધવાનો છે. The moon is જે દેખાય છે આજે તમને ચંદ્ર, એનો વિરોધાર્થી શબ્દ નથી દેખાતો, એના માટે કયો શોધી શકાય? તો આવશે ઇનવિઝિબલ, એટલે કે વિઝિબલની જગ્યાએ ઇનવિઝિબલ, એટલે કે આજે દેખાય છે અને આજે દેખાતો નથી, એટલે બી. ત્યાર પછી તમારે અહીં select the correct order of the make meaningful sentence. તો તમારે ખરેખર આપણે અંગ્રેજી ભાષાના વ્યાકરણ પ્રમાણે શબ્દ ગોઠવીએ અને પછી તમારે વાક્ય બનાવવાનું છે. તો સાચો જવાબ શું આવશે? પેલો આવશે my brother is a nice person, એટલે કે એવી રીતે ગોઠવીશું તો સાચો જવાબ ડી બને છે. દે ખાલી જગ્યા, તો અહીં મિત્રો ખાલી જગ્યા તે જે આપ્યું છે તે સાચો જવાબ આપણે મૂકવાનો રહેશે સી, એટલે કે વીઈ જે છે તે મૂકીશું. ત્યાર પછી હિન્દીના પ્રશ્નોની વાત કરીશું. કિસી શબ્દ મેં વી ઉપસર્ગ કા પ્રયોગ નહીં હુઆ હૈ, તો વિમાન.
मुहावरा और उसके अर्थ की सही जोड़ पहचानिए। तो सिर मारना, तो आपसे अत्यधिक मानसिक परिश्रम करना। समुद्र तक पृथ्वी को जीतने वाला शब्द समूह के लिए एक शब्द दीजिए, तो आपसे चक्रवर्ती। समानार्थी शब्दों की गलत जोड़ पहचानिए, तो બહાર, તો બહાર, તો બહાર એટલે વિદ્યાર્થી મિત્રો વસંત ઋતુ થશે અને બહાર એટલે સીમાની બહાર. વિઘ્ન તો અડચણ, તો ખાકા. તો અહીં મિત્રો સાચો જવાબ એ, નકશા ને મસોદા બંને સાચા છે, એટલે ઓપ્શન સી સાચો જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.